હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો ફરાળમાં આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા. એકના એક ફરાળ ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે નવી જ વાનગી બનાવીશું અને સામગ્રી એ જ રહેશે. તો મોરૈયો અને સાબુદાણા. તો એક કપ મોરૈયાને મેં 1 કલાક પહેલાં પલાળી દીધેલો અને એ જ રીતે સાબુદાણા લીધા છે 1/4 કપ. ચોથા ભાગના આપણે એક મોરૈયો લઈએ એક વાટકી, તો ચોથા ભાગની વાટકી આપણે સાબુદાણા લેવાના. એને પણ 2થી 3 વાર ધોઈ અને પાણી સાબુદાણા ડૂબે એટલું પાણી લઈ ને અમે પલાળેલા. તો સરસ સાબુદાણા પણ પલળી ગયા છે આપણા. હવે આપણે એને પાણી આમાંથી નિતારી લઈશું. તો પાણી નિતારી લીધું છે. સાબુદાણામાં તો પાણી નથી, જો તમારે પાણી હોય તો એને પણ તમારે નિતારી લેવાનું. હવે આપણે એક મિક્સરનો જાર લઈશું, એમાં આપણે આ મોરૈયો એડ કરી દઈશું અને આપણે પીસવાનું છે. એટલે આપણે મોરૈયો અને સાબુદાણા બે ભેગું જ પીસી લઈશું. આ સાબુદાણા પણ એમાં જ એડ કરી દઈશું આપણે. હવે એમાં આપણે દહીં એડ કરીશું. તો 2-3 ચમચી જેટલું મેં દહીં લીધું છે, ખાટું દહીં છે, એ આપણે એડ કરી દઈશું. હવે આને આપણે થોડું ઘટ પેસ્ટ બનાવીશું, એકદમ પતલું ના થઈ જાય એટલે પાણી આપણે એડ નથી કરવાનું. જરૂર પડે તો 1થી 2 ચમચી પાણી એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. આપણું સરસ પીસાઈ ગઈ છે. આ રીતની આપણે ઘટ પેસ્ટ તૈયાર કરી દીધી છે. હવે એને એક બાઉલમાં આપણે લઈ લઈશું. આટલી ઘટ આપણે ખીરું તૈયાર કરવાનું છે, આટલું ઘટ. હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 1 કલાક આથો લાવવા મૂકી દઈશું. 1 કલાક રેસ્ટ આપીશું એટલે આપણો જે દાણેદાર ભાગ છે તો સરસ ભીલાઈ જશે અને થોડું ફૂલી પણ જશે. હવે આપણા ખીરાને 1 કલાક થઈ ગયો છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો મેં 2 મરચાં કટ કરીને એડ કર્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. ખીરું આ રીતનું જ રાખવાનું છે, ઘટ જ, આપણે પતલું નથી કરવાનું. તો મીઠા અને મરચાં હાથે સરસ મિક્સ કરી લઈશું. હવે આમાંથી આપણે અડધું બેટર, થોડું એક ડીશ થાય એટલું બેટર આપણે બીજા બાઉલમાં લઈ લઈશું. આપણે બાઉલમાં લઈ લઈશું.
જે ડીશ બનાવીએ એમાં જ આપણે ઈનો એડ કરીશું. હવે આમાં આપણે ઈનો એડ કરીશું. આપણે એક સેસે લીધું છે, એમાં અડધું આપણે એડ કરી દઈશું. એના ઉપર આપણે એક ચમચી પાણી એડ કરીશું. હવે સરસ મિક્સ કરી લઈશું. હવે આ પ્લેટ લીધી છે, એમાં આપણે એડ કરી દઈશું. પાણી ગરમ કરવા મેં મૂકી દીધું છે. હવે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે એને સ્ટીમ થવા મૂકી દઈશું. મેં સ્ટીમ થવા મૂકી દીધું છે. હવે ઉપરથી આ રીતે આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. ઓપ્શનલ છે, પણ થોડું એડ કરીશું દેખાવ પણ સારો લાગશે અને સરસ તૈયાર થશે. તમે મરચાંની જગ્યાએ કાળા મરી પણ એડ કરી શકો. હવે ઢાંકણ ઢાંકી અને આપણે 10 મિનિટ સ્ટીમ થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આ રીતે આપણે સરી વડે ચેક કરીશું તો ક્લીન આવે છે, એટલે આપણા સરસ ઢોકળા તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને એને ઠંડા થવા દઈશું. ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે કાપા પાડી દઈશું. આ રીતે આપણે સરસ કાપા કરી લઈશું. તમારે જેવડા પીસીસ જોઈએ એ પ્રમાણે કાપા કરી લેવાના. હવે આપણે ઉપર વઘાર કરીશું. વઘાર માટે મેં 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે તલ એડ કરીશું. 2 ચમચી તલ લીધા છે. ગેસ બંધ કરી દઈશું અને તલને થોડી વાર ફૂટવા દઈશું. હવે આપણે વઘાર ઢોકળા ઉપર એડ કરી દઈશું. તમે અંદર જીરું પણ એડ કરી શકો. મેં એકલા તલ જ એડ કર્યા છે. આ રીતે આપણે બધો વઘાર પાથરી લઈશું. આટલો વઘાર હું બીજી થાળી બનાવીશ એમાં કરી લઈશ. તો આ રીતે આપણે અલગ કરીશું તો એકદમ સરસ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને અંદરથી તમને જાળી પણ બતાવી દઉં. એકદમ સરસ જાળી પણ પડી છે અને એકદમ પોચા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા ફરાળી ઢોકળા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.